ઘાટકોપર મુંબઈમાં વિહત અને ગોગાદેવના ભુવાજી કરશનબાપા ગોઠીને આજે કચ્છ રત્ન એવોર્ડથી વધાવાશે. દુધઈ કચ્છનું ગૌરવ વધારતા ભુવાજી સાથે મા ન્યૂઝની ખાસ મુલાકાત જોવા મળી હતી. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ મા ન્યૂઝ લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો ફરી એકવાર બાર મહિના પછી આપણે કરશન ભુવાજીને મળવાનું થાય છે. ભુવાજી, આમ તો આ મંદિર વિશે હું તમને બતાવી ચૂક્યો છું, પણ આજે જ્યારે કચ્છી નવું વર્ષ છે, અષાઢી બીજ છે, ભગવાન જગન્નાથથી પુરી ધામે, અમદાવાદ, ભાવનગર, એટલે ઘણી જગ્યાએ આજે રથયાત્રા નીકળશે. એટલે ક્યાંક ને ક્યાંક એમ કહેવું હોય તો કહી શકાય કે ફક્ત કચ્છી નવું વર્ષ જ નહીં, પણ આ એક એવો પ્રસંગ અષાઢી બીજ એટલે કે ખાસ તો અષાઢી બીજ કચ્છીઓનું નવું વર્ષ, કચ્છીઓનું નવું વર્ષ એટલા એટલા માટે બાપા એ સમય એવો હતો કે અષાઢ મહિનો આવે એટલે જ આપણે વરસાદની આશા રાખતા. બાકી તો આપણે તમે જાણો છો કે આપણે લગભગ દુષ્કાળો જોતા. ખાસ તો કચ્છી નવા વર્ષે શું કચ્છીઓને સંદેશ આપશો?
બધાને કચ્છી નવા વર્ષની શુભેચ્છા અષાઢી બીજની. અને અષાઢી બીજ એટલે કચ્છ માટે થઈને આપણે પહેલાં એવું હતું કે અષાઢી બીજ આવે ને ખેડૂત આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં વાવણી કરી નાખતો, એને ખબર છે કે અષાઢી બીજ કોરી જશે નહીં. અને હવે તો આ કળિયુગનો વર્તાવ વર્તાય છે, એના હિસાબે ક્લાઇમેક્સ ચેન્જ થાય છે અને હવે વરસાદનું પણ નક્કી થતું નથી. પણ હવે આપણે જેટલા બી કચ્છી ભાઈઓ છે બધાને મારી શુભેચ્છા છે. અને ખાસ કરીને મુંબઈમાં વસતા અને કચ્છમાં જેટલા પણ વસે છે આપણા કચ્છીઓ અને જે વિદેશમાં વસતા બધા ભાઈઓને કચ્છી નવ વર્ષની શુભેચ્છા.
ખાસ તો એક પ્રશ્ન તમને કરું, કાલનો જે પ્રોગ્રામ છે, આમ તો પ્રવીણભાઈ છેડા લગભગ દર વર્ષે આવા પ્રોગ્રામનું આયોજન કરતા હોય છે, પણ તમે અને મહેશભાઈ, દર્શક મિત્રો હું જણાવી દઉં, મહેશભાઈ ઈસરિયા એટલે ગાગોદર ગામના, અને ગાગોદર ગામમાં હમણાં જે એમને એક નવો ચબૂતરો બંધાયો, એમના બાપુજી દ્વારા એક ગૌશાળા ચલાવવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક આવા જે કચ્છીઓ છે, આવા જે પાટીદાર સમાજના આગેવાનો છે, જેને કહી શકાય કે પોતાના વતન માટે પણ ક્યાંક ને ક્યાંક ખૂબ પોતાનું યોગદાન આપતા હોય છે. એટલે કાલના પ્રોગ્રામ વિશે
કાલે જે પ્રવીણભાઈ છેડા આયોજન કરી રહ્યા છે એમાં કચ્છ રત્ન એવોર્ડ આપવામાં આવે છે. એમાં મારું નામ બી એમ લોકોએ ઘોષિત કર્યું છે અને મને બહુ આનંદ થાય છે કે આપણાને ક્યાંક ને ક્યાંક આપણા કામની કદર થાય છે અને એના માટે આખા કચ્છી સમાજને મારા હૃદયપૂર્વક આભાર માનું છું.
તો દર્શક મિત્રો, ખાસ આજે આપણે અષાઢી બીજ નિમિત્તે કરશનભાઈને મળ્યા હતા, એટલે બધું કાંઈ ન કહેતા કાલના પ્રોગ્રામને મા ન્યૂઝ દ્વારા લાઈવ કરવામાં આવશે, જેમાં મહેશભાઈ ઈસરિયા અને ભુવાજી એટલે કે કરશન બાપાને કચ્છ રત્ન એવોર્ડ મળવાનો છે. સહયોગી દિલુભા જાડેજા સાથે ઘનશ્યામ બારોટ, maa_news_live, ઘાટકોપર, મુંબઈ.
आर्य कन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.